સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એ રાજ મોબાઈલ રિપેરિંગ તથા માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મારુતિનગર મોબાઈલ પોઈન્ટ નામની દુકાનમાં જૂના મોબાઈલ ખરીદ વેચાણ નિયમ મુજબ રજીસ્ટરની નિભાવણી નહીં કરતા દુકાન માલિક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજી. હાલની પરિસ્થિતિને ધ્યાને લઈ S O G police inspector S D Rathda અને એસઓજીની ટીમો જુદી જુદી બનાવી મોબાઈલ ફોન ખરીદ વેચાણ કરતા દુકાનોમાં અસરકારક ચેકિંગ કરવાની આપેલ સૂચના આધારે ચેકિંગની કામગીરીમાં હતા. તે દરમિયાન કારેલીબાગ કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ ચાર રસ્તા પાસે બી વન ચંદ્રલોક કોમ્પ્લેક્સમાં આવેલ એ રાજ મોબાઈલ રિપેરિંગ નામની દુકાનમાં ચેક કરતા દુકાનના માલિક સુનિલ રાજકુમાર નવલાણી નાઓ દુકાનમાં હાજર મળી આવતા તેઓએ પોતાની દુકાનના જૂના મોબાઈલ ફોન ખરીદ કરી વેચાણ અર્થે રાખેલ હોવાનું જણાવતા હોય, જેથી જૂના મોબાઈલ ફોન ખરીદ વેચાણ કરતી વખતે મોબાઈલ ખરીદનારનું નામ, સરનામું તથા તેની ઓળખ અંગેની હકીકતની નોંધણી પોલીસ કમિશનર સાહેબના જાહેરનામા મુજબનું રજીસ્ટર નિભાવવામાં આવે છે કે કેમ તે અંગે ચેક કરતા તેઓની પાસે કોઈ રજીસ્ટર નિભાવેલ નહીં હોવાનું જણાઈ આવેલ. તેમજ માંજલપુર અલવા નાકા ચાર રસ્તા પાસે આવેલ મારુતિ મોબાઈલ પોઈન્ટ નામની દુકાન ચેક કરતા દુકાનના માલિક નરેન્દ્ર વાઘારામજી રાજપુરોહિત નાઓ દુકાનમાં હાજર મળી આવતા તેઓએ પોતાની દુકાનમાં જૂના મોબાઈલ ફોન ખરીદ વેચાણ અર્થે રાખેલ હોવાનું જણાવતા હોય, તેથી જૂના મોબાઈલ ફોન ખરીદ વેચાણ કરતી વખતે મોબાઈલ ખરીદનારનું નામ, સરનામું તથા તેની ઓળખ અંગેની હકીકતની નોંધણી પોલીસ કમિશનર સાહેબના જાહેરનામા મુજબ રજીસ્ટર નિભાવવામાં આવે છે કે કેમ તે અંગે ચેક કરતા તેઓની પાસે કોઈ રજીસ્ટર નિભાવેલ નહીં હોવાનું જણાઈ આવેલ. આમ મદની મોબાઈલ કેર તથા મારુતિ મોબાઈલ પોઈન્ટ નામની જૂની મોબાઈલ ફોન ખરીદ વેચાણના દુકાનમાં દુકાન માલિકનાએ જૂના મોબાઈલ ખરીદ વેચાણ કરતી વખતે જાહેરનામા જણાવ્યા મુજબનું કોઈ રજીસ્ટર નહીં નિભાવી વડોદરા શહેરના પોલીસ કમિશનર દ્વારા જાહેર કરવામાં આવેલ જાહેરનામા મુજબ મોબાઈલ શોપના દુકાનદારો વિરુદ્ધમાં કારેલીબાગ તથા માંજલપુર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલ આરોપી એ રાજ મોબાઈલ રિપેરિંગ દુકાનના માલિક સુનિલ રાજકુમાર નવલાણી, ઉંમર વર્ષ ચોત્રીસ, ધંધો વેપાર, રહેવાસી સી બાવન, લક્ષ્મી પાર્ક સોસાયટી, જૂના આરટીઓ ઓફિસ પાછળ, વારસિયા, વડોદરા. અને બીજું મારુતિ મોબાઈલ પોઈન્ટ દુકાનના માલિક નરેન્દ્ર લાઘારામજી રાજપુરોહિત, ઉંમર વર્ષ બાવીસ, ધંધો વેપાર, રહેવાસી પાંચસો ચાર ડેશ પાંચ એવન્યુ, અલવા નાકા, માંજલપુર, વડોદરા શહેર. કામગીરી કરનાર એસઓજીના અધિકારી police inspector S D Rathda, A S I Jayendrasinh Bhimsinh, A S I Asif Iqbal Mohammad Ali, head constable Narendrasinh Ganpatsinh, head constable Rajendra Lotan અને head constable Govindbhai Dhulabhai.
Sansani crime news ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.